rajulatalukaમાં જોવા જેવા ત્રણ સ્થળો. 1. pipavavport અને pipavavBandar. રાજુલા તાલુકાના પીપાવાવ ગામમાં આવેલું pipavavport ભારતનું પહેલું ખાનગી ક્ષેત્રનું બંદર છે. આ પોર્ટ આધુનિક ટેકનોલોજી અને વિશાળ માળખા માટે જાણીતું છે. આ સ્થળ વેપારી અને ઔદ્યોગિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર છે અને તેનો દરિયા કિનારો પણ ખૂબ સુંદર છે. 2. ચાંચ બંગલો. ચાંચ બંગલો રાજુલાથી લગભગ 15 કિલોમીટરના અંતરે આવેલો છે. આ એક ઐતિહાસિક અને શાંતિપૂર્ણ સ્થળ છે, જેનો દરિયાકિનારો મનોહર દૃશ્યો રજૂ કરે છે. અહીં સહેલાણીઓ સૂર્યોદય અને સૂર્યાસ્તનો આનંદ માણી શકે છે. શાંત વાતાવરણ અને કુદરતી સૌંદર્યને કારણે આ સ્થળ પ્રકૃતિ પ્રેમીઓ માટે ખૂબ આકર્ષક છે. 3. kumbhnathmahadev મંદિર. kumbhnathmahadev મંદિર રાજુલા નજીક આવેલું એક પ્રાચીન અને ધાર્મિક સ્થળ છે. આ મંદિર ઘાતરવાડી નદીના કિનારે આવેલું છે, જેનો ઉલ્લેખ મહાભારતના સમય સાથે સંકળાયેલો છે. લોકવાયકા મુજબ આ શિવલિંગની સ્થાપના પાંડવ ભાઈઓ ભીમ અને યુધિષ્ઠિરે કરી હતી. આ મંદિર ધાર્મિક શ્રદ્ધાળુઓ માટે એક મહત્વનું તીર્થસ્થાન છે. આવી અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.